કે સન્ડેનું મસ્ત પ્લાનિંગ છે, તો મસ્ત કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો કે આપણે ભાવનગરની એવી મસ્ત જગ્યાએ જવાનું છે, તો હું આખો વ્લોગ બતાવવાની છું, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈઝ, અમે નીકળી ગયા છીએ જવા માટે. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હા
અહીંયા જતા
હા, તમે છે ને પહોંચીને મને ફોન કરો, બરાબર?
મરૂન કલર વધારે સરસ લાગે છે.
આ અત્યારની ફેશન ખબર, મારે ઓલો ઓલામાં ચુંદડીમાં છે આગળ ઓટલો.
આ કઢાવડાવ. આ કલર તો છે એમાં તો
હા, ફાઇનલી ગાઈઝ, અમે ફરી એકવાર અહીંથી નીકળી ગયા છીએ.
તારું સુમલાને તો હું મારવાનું છું દીદી. એનો સર એક તો કારુના ફોન કરે છે, હાલ ને ભાઈ.
યા
ગાડી હલાવે છે ને જતા હતા. હું આમ નામ કહી દઉં તને
હે
એમ એમ કહેતા હતા. છોકરાઓને
ફાઇનલી ગાઈઝ, અમે મેઇન લોકેશન ઉપર જવા નીકળી ગયા છીએ.
છોકરાઓને નથી લઈ જવા.
દીદીએ ના પાડી.
તમને ખટા તમારા વિડીયો ઉતારાવો છે બાર મૂકી.
અંદર લઈ લો ગાડી, આપણે તો એઝ લાઈક સેલિબ્રિટી.
ઓલી આવી ગઈ, ઓલી આવી ગઈ ત્યાં તારી ઓલી લતા.
હા, કોણ? ફાઇનલી ગાઈઝ, અમે અમારા લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. ગાડી અંદર જ લઈ લેજો ને દીદી.
ઇન્સ્ટાગ્રામ રહ્યા ને આ લોકો મોડા જ આવે નહીં.
સેલિબ્રિટી આવો. આ છે અમારું દેવબાગનું દેવનાથ મહાદેવ મંદિર, જ્યાં તમે જોઈ રહ્યા છો અનેક પ્રકારના લોકો અવનવી જગ્યાએથી આવીને પડ્યા રહે છે.
ક્યાં પડ્યા રે?
પડ્યા રે.
કેવા અહીં અહીં ગોઠવાઈ જાય, અહીં બોલો.
બસ મજામાં. કેમ છે?
ત્યાં અમારા કાકાને ના. હે, હા હા, પછી તો પેલા તારી રીતે બધું છે.
એક મિનિટ, અહીંયા અહીંયા વ્યવસ્થિત શણગાર નહીં છે ને.
હા હા હા.
શું થાય આગળ હાલે.
ફાઇનલી ગાઈઝ, આપણે ગર્ભગૃહના દર્શન કરી લીધા છે અને આ આપણી સાથે ટીમ છે, દીદી ને સર ને બધા છે. અને મસ્ત આપણે મસ્ત પ્રોપરલી ગર્ભગૃહના દર્શન થયા છે. અને આપણે અંદરની સાઈડ છે, ઇનસાઈડ છીએ અને અહીંયા બધા માણસો છે જ તે ઓલરેડી ક્રાઉડ છે. અને આપણે મસ્ત દર્શનનો લાભ મળ્યો છે. આવું કાંઈક મિની કેદારનાથ, આવું અંદરથી કાંઈક વ્યૂ છે.
સ્પેશિયલ ગેસ્ટ ઓલા ગેસ્ટ તરીકે ગયા હતા, આપણને બોલાવ્યા હતા.
ના ના, આપણે એવો અભિમાન નથી કરતા. આપણે અહીંયા આની પાસે હાવ ડાઉન ટુ અર્થ છીએ. આપણે આની પાસે સેલિબ્રિટી નથી, કાંઈ નથી. ના ના,
ચકુ ચા તો ખાલી આપણને આપણા સેન્ટર ની જ સડે છે.
ઈ ચા સિવાય નો મેળ પડે. ગાઈઝ, અમારું શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે જોઈએ છે બેનની રાહ. અહીંયા આવતા રહ્યો ને હોઈએ ને તોય અમે એમ જ કરીએ.
નથી, આનાથી જે કઈ
ગો.
બહુ કમરમાં
ફાઇનલી ગાઈઝ, અમારું મસ્ત શૂટ પતી ગયું છે અને અમે મસ્ત બેઠા છીએ આપણે.
શ્રાવણ મહિનાના પવિત્ર શ્રાવણ મહિનામાં દરરોજ દીપમાળ અને આરતી બાદ જે કોઈને
શું કેવું, એને તો કંટાળો આવે છે. સોરી, કંટાળો હું આમાં થોડું બોલે કે કંટાળો આવે છે.
દીપમાળનો લાભ લેવો હોય તે તમામ ભાવિકજનો અત્રે મંદિર વ્યવસ્થા અને
મસ્ત અમે દર્શન કર્યા છીએ મસ્ત.
મસ્ત.
ભક્તો ટોકન રૂપે પ્રસાદી રૂપે પાંચસો ને એક રૂપિયા આપી દીપમાળનો લાભ લઈ શકશે.
અને આપણે વિડીયો બનાવીએ છીએ, બધા ઓળખે છે ઓળખે છે એમ કહીને આપણી પાસે આવે.
આજના પવિત્ર શ્રાવણ માસની શ્રાવણ સુદ બીજ ડોક્ટર અભિષેકભાઈ અરવિંદભાઈ ગોહેલ મૂળબાગ અને શ્રી પ્રકાશભાઈ બાબુભાઈ સોની અણહિલપુર
મસ્ત આપણી આઈડી જો એટલે આપણને બહુ મજા આવી જાય. <laughs> જોરી આમ આ છે તે ગાડી.
આવી ગઈ.
દેવાધિદેવ મહાદેવના ચરણોમાં પધારેલ
You can you A phone આવ્યો.
નહીં, વ્લોગ શરૂ છે. મારા ફોન આવ્યો,
મારામાં આવ્યો કે તમારામાં આવ્યો?
મારામાં આવ્યો. સર નો ફોન છે, ઉપાડી લ્યો દીદી.
મારામાં આવ્યો.
ગાઈઝ, અમને આમ નાસ્તો કરવા બોલાવ્યા.
આવી ગઈ છે મારી.
પરમ દેવાધિદેવ મહાદેવના
હો ના, આવી ગઈ બધા. ઓલા રવિવારે કોફી પીધી.
અત્યારે છે.
હા,
આ રવિવારે આ કિંજલ બેન અહીંયા રહે કે?
આવું રહ્યો તમે.
કેમ છે, મજામાં?
બસ મજામાં.
સારું સારું છે.
બ્લોગ શરૂ. હા, આવી આવી. ફાઇનલી ગાઈસ, જેની રાહ જોતા હતા એ આવી ગયા. અંદર બોલાવે છે આપણને. ઓય, ચપ્પલ કાઢીને જાવું છે ને?
દાદા, એવું છે.
સુન.
ના રે ના.
બોલ્યો જ નહીં તું મને કે હું અંદર મંદિરમાં ગોઠવાઈ
હા, અમે ઉભા રહ્યા જોઈ કાકા બોલાવો ને એને.
ના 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 ના, ભલે પૂરું. હવે હવે છૂટા.
કરો ને હવે કાંઈ નહીં.
ઓકે ઓકે, ડન ડન.
પેલા આપણે ચાલુ.
ના ના, મેં તો ચાલુ હતી એમ જ કીધું, આરતી પતવા દે, ઉભા રહ્યો. ગાઈઝ, અમારું શૂટ પતી ગયું છે અને અમે મસ્ત આરતી આરતી માં રહ્યા ને મસ્ત આરતી કરી. આરતી ઘણું બધું. આ દીદી દીદી મારા દીદી કલાકનું કઈ ના આવ્યા હતા, કલાકનું કઈ ના આવ્યા હતા, પણ કલાકનું કઈ ના આવ્યા હતા ને પણ
એક કલાકનું કહીને આવ્યા, તમે હજી ઘરે નથી પહોંચ્યા.
ઘરે નથી પહોંચ્યા. ક્રાઉડ તો તમે જોઈ શકો છો. ભાઈ, કઈ કેવું છે?
બસ તમે અહીંયા આવો, દર્શન કરો અને શ્રાવણ મહિનાનો લાભ લ્યો, પણ સોમવારે અને રવિવારે ન આવતા.
સોમવારે ને રવિવારે ન આવતા.
એટલે જ તે. બાકી આવો.
તમારે નંદની બેન કઈ કહેશો?
મંદિર બહુ સરસ છે. અમે લોકો પહેલી વાર આવ્યા પણ બહુ મજા આવી. તમે લોકો પણ જરૂરથી આવજો અહીંયા દર્શન કરવા.
હા, મસ્ત છે. અમે બીજી ત્રીજી વાર આવ્યા, સરસ છે.
હવે ઘરે જવું
હવે જઈએ, હવે હવે રહેવું નથી.
આ નથી ઓળખતી. આગળ ગીતા
નથી લેવું, પણ તમે હવે જાઓ ને, હવે મારે નથી.
આશીર્વાદથી જે કંઈ મેળવ્યું છે એનાથી કદાચ મહાદેવને એક કણ પણ સમર્પિત કરીએ.
બાય
આ રીતના.
હા, ધ્યેય કમલભાઈ હળવદિયા, હર્ષિતભાઈ અશ્વિનભાઈ જોશી, ડોક્ટર અભિષેકભાઈ અરવિંદભાઈ ગોહિલ અને પ્રકાશભાઈ બાબેદન છે કે તેઓ તેમની યથાશક્તિ મુજબનું દાન પ્રસાદી કાઉન્ટરથી સામે બાજુ
બાય.
રાખવા માટે તમામ ભક્તજનોને
હા,
ભોળાનાથનું શૂટિંગ લીધું, ભગવાન ભોળાનાથનું વિડીયો ઉતાર્યો. એ બદલ કૃષ્ણ. હરિઓમ હરોમિ શ્રાદ્ધ માસે મંગલ માસે પવિત્ર માસે રેવા ખંડે જંબુ દીપે.
કેમ છે?
તમે બે શબ્દો કઈ સારા બોલવા છે?
ફોટો થોડો હાઈલાઈટ થાય એવું.
બીજા મને બાળવાની એટલે એમાં તમને
ઓકે, ફાઇનલી ગાઈઝ, અમે અહીંનું શૂટ કમ્પ્લીટ કરી નાખ્યું છે અને અમે બધા હવે મળી લીધું છે, બધાને મળી લીધું છે અને અને હું વ્લોગને એન્ડ આપું છું. તો કેવો લાગ્યો મારો વ્લોગ એ કહેજો. બાય. આવો, bye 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 bye. Mahadev Mahadev. આ બધા સાથે આજે આખો દિવસ સાંજના રહ્યા અમે, મસ્ત શૂટ કર્યું, વ્લોગ ઉતાર્યો અને ઘણા બધો સપોર્ટ સરસ મળ્યો, મજા આવી ગઈ ટૂંકમાં. તો વ્લોગ કેવો લાગ્યો છે એ કહેજો. બાય.